નમસ્કાર મિત્રો, Master atul sir YouTube ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે શાળા પરિચય ત્રીસમાં હું રાજકોટ નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની છત્રપતિ શિવાજી પ્રાથમિક શાળા નંબર છાસઠ, જે દૂધસાગર રોડ ઉપર રાજકોટમાં આવેલી છે, તેનો હું પરિચય કરાવીશ. તમે અહીંનો સ્ટાફ જોઈ શકો છો, તેમજ અહીંની શાળાના તેજસ્વી તારલાઓને જોઈ શકો છો. અને મેં સીઈટી જ્ઞાન સાધના પરીક્ષાના તેજસ્વી તારલાઓ પરના પરિચય ઉપરથી તમને ખ્યાલ આવશે કે આ શાળામાં કેવું શૈક્ષણિક કાર્ય થઈ રહ્યું છે. આ શાળાના શિક્ષક મિત્રોના સ્ટાફ દ્વારા ઘરે ઘરે જઈ શાળાની માહિતી આપવામાં આવી છે. નામાંકન કરવા માટેના બાળકોનું રજિસ્ટ્રેશન કરવામાં આવે છે, સર્વે કરવામાં આવે છે અને વાજતે ગાજતે બાળકોનો સર્વે કરવામાં આવે છે. અહીં બાળકોના વાલી પેપરનું નિદર્શન પણ બાળકોને કરાવવામાં આવે છે, તે બદલ વાલીની સહી કરવામાં આવે છે અને પેપર જોઈ શકે છે. આવી સરસ મજાની વ્યવસ્થા આ શાળાએ કરેલી છે. અહીં જોઈ શકો છો કે વોર્ડના આગેવાનો દ્વારા ઓનલાઈન બાયસેગ, એસએમસી એસએમસી સમિતિની મિટિંગ, એની પુનઃરચના જેવા તમામ કાર્યક્રમો અહીં નિહાળી રહ્યા છે. આપ જોઈ શકો છો કે ઓનલાઈન બાયસેગના કાર્યક્રમો, પરીક્ષા પે ચર્ચા હોય, એસએમસી સમિતિની પુનઃરચના કરવી હોય, જેવા તમામ કાર્યો અહીં જોઈ રહ્યા છે. એસએમસીની નિયમિત મિટિંગ આ શાળાના આચાર્યશ્રી દ્વારા બોલાવવામાં આવી રહી છે. તેઓને શાળાની પ્રવૃત્તિથી વાકેફ કરવામાં આવી રહ્યા છે. આપ જોઈ રહ્યો છો કે વાલી મિટિંગ, એસએમસી મિટિંગ અહીં વિશાળ સંખ્યામાં બોલાવવામાં આવી છે. તેમાં ઘણા બધા વાલીઓએ હાજરી આપેલી છે. આમ નવા બાંધકામ સાથેનું સરસ મજાનું બિલ્ડિંગ બાળકોના પ્રવેશ માટે રાહ જોઈ રહ્યું છે. આવા સરસ મજાના બિલ્ડિંગમાં આ વાલી મિટિંગ જોઈ શકો. બાળકોમાં, વાલીઓમાં કેટલો ઉત્સાહ છે. તો જો આપણે આ શાળાનો પરિચય ટૂંકમાં મેળવો, પરંતુ વધુ પરિચય મેળવવો હોય તો જ રૂબરૂ મુલાકાત લઈ આ શાળાનો પરિચય મેળવી શકશો. અહીંનો પ્રેમાળ સ્ટાફ બાળકોને વિવિધ પ્રવૃત્તિ કરવા માટે તત્પર છે. વર્ષ દરમિયાન હવે નવા બિલ્ડિંગમાં ઘણી બધી પ્રવૃત્તિઓ આ શાળામાં કરવામાં આવશે એવી બાંયધરી શિક્ષકો દ્વારા આપવામાં આવી રહી છે. એસએમસી મિટિંગમાં વાલીઓને બાળકોની સિદ્ધિઓ વિશે, શાળાની પ્રવૃત્તિઓ વિશે માહિતી આપવામાં આવી રહી છે.
આમ છત્રપતિ શિવાજી પ્રાથમિક શાળા નંબર છાસઠમાં જો આપના બાળકનું એડમિશન કરાવવું હોય તો રૂબરૂ મુલાકાત લઈ એડમિશન કરાવી શકશો. બાલવાટિકા અને એક ધોરણ એકથી આઠમાં અહીં પ્રવેશ પ્રક્રિયા હાલ ચાલુ છે. આવા સરસ મજાના room, smart board, computer lab, સરકાર તરફથી ઘણી બધી શિષ્યવૃત્તિ તેમજ બાહ્ય પરીક્ષાઓની તૈયારી પણ આ શાળામાં કરવામાં આવે છે, જેની મદદથી બાળકોને શિષ્યવૃત્તિ મળી શકે છે. ધોરણ પાંચથી આઠનું ફ્રીમાં અભ્યાસ કરી શકે એવી આ પરીક્ષાની તૈયારી અહીંના શિક્ષકો કરાવી રહ્યા છે. આપ જોઈ શકો છો કે અહીં એડમિશનની પ્રક્રિયા હાલ ચાલુ છે અને એડમિશન માટેના પ્રચાર માટેના પોસ્ટર તેમજ બેનર શેરીએ શેરીએ લગાવવામાં આવી રહ્યા છે અને વાલીઓ તેઓ જોઈ રહ્યા છે, વાંચી રહ્યા છે. એ જોઈ આજે આ શાળામાં ઘણા વાલીઓએ પોતાના બાળકનું એડમિશન કરાવ્યું છે અને જો આપ આ શાળામાં એડમિશન કરાવવા માગતા હોય તો આજે જ આ શાળાની રૂબરૂ મુલાકાત લો. ચિત્ર સ્પર્ધા, એકમ કસોટી સારી રીતે લખી શકે એવી વ્યવસ્થા, નિબંધ સ્પર્ધા, ચિત્ર સ્પર્ધા, બાળમેળો, લાઈફ સ્કિલ તેવી તમામ પ્રવૃત્તિઓ આ શાળામાં કરવામાં આવી રહી છે. આપ જોઈ રહ્યા છો, આ શાળામાં બાળકો સર્જનાત્મક શક્તિના વિકાસ માટે કાગળમાંથી સરસ મજાની થેલી બનાવી રહ્યા છે. પર્યાવરણની સંરક્ષણ માટે અહીં વૃક્ષારોપણ પણ કરવામાં આવી રહ્યું છે. અહીં દરેક ધોરણના બાળકોનું ફોટા આપ જોઈ શકો છો અને એના વર્ગ શિક્ષક પણ નજરે આવી રહ્યા છે. તો આવી સરસ મજાની શાળા હોય તો આજે આપણા બાળકનું એડમિશન લઈ આ શાળામાં એડમિશન લઈ શકો છો. બાળકોને શૈક્ષણિક વસ્તુઓ આપી ધોરણ આઠની અહીં વિદાય આપવામાં આવી રહ્યું છે. આજે આ શાળામાં ફાયર બ્રિગેડ દ્વારા શાળા સલામતીની તમામ વ્યવસ્થા છે, પરંતુ જો કંઈ આકસ્મિક થાય તો શાળાને તેનો ડેમો, ફાયર બ્રિગેડનો ડેમો તેમજ ભૂકંપ આવે તો કઈ રીતે બહાર નીકળવું તેનો ડેમો પણ શાળાના શિક્ષકો દ્વારા અહીં આપવામાં આવી રહ્યો છે. આવા ડેમો દ્વારા બાળકોને આકસ્મિક સમયે શું કરવું તેનો ખ્યાલ આવે છે. અહીં ફાયર બ્રિગેડનો પરિચય પણ બાળકોને કરાવવામાં આવી રહ્યો છે, આપ જોઈ શકો છો. આમ ફાયર બ્રિગેડનો ડેમો શિક્ષકો દ્વારા પ્રત્યક્ષ આપવામાં આવી રહ્યો છે. આમ આ શાળામાં વર્ષ દરમિયાન ઘણી બધી પ્રવૃત્તિઓ કરાવવામાં આવી રહી છે, જે આપ નિહાળી રહ્યો છો.
અહીં આગ લાગી હોય તો કઈ રીતે બુઝાવવી તેની મોક ડ્રીલ કરવામાં આવી રહી છે. બાળકોને આનંદ મેળા, લાઈફ સ્કિલ મેળામાં જુદી જુદી ચિત્રો દોરવા, કટિંગ કરવા, સર્જનાત્મક પ્રવૃત્તિ કરવી, ટીએલએમ કરવા, અહીં જેવી પ્રવૃત્તિ કરવામાં આવી રહી છે. આપને અહીં સરકારી શાળાના લાભ દર્શાવવામાં આવ્યા છે. સરકારી શાળામાં ઘણા બધા લાભ મળી રહ્યા છે, તેનો આપ અહીં વાંચન કરી શકો છો. આમ સરકારી શાળામાં જો આપ એડમિશન લેવા માગતા હોય તો આજે જ આ શાળાની છાસઠ નંબર શાળાની મુલાકાત લઈ અચૂક પ્રવેશ મેળવી શકો છો. અહીંના આચાર્ય અને શિક્ષકોનો ખૂબ ખૂબ આભાર અને વધુ કાર્ય કરો એવી શુભેચ્છા. જો આ વિડીયો ગમે તો માસ્તર અતુલ સરને ચેનલને સબસ્ક્રાઈબ કરવા વિનંતી, સાથે સાથે લાઇક, શેર, કોમેન્ટ અવશ્ય કરજો. આમ શાળા નંબર છાસઠ રૂબરૂ મુલાકાત લઈ આજે જ એડમિશન કરાવજો. Master Atul sir.